ધાનેરાના રમુણા ગામે ત્રણસો વર્ષ જૂની બેચરગીરી મહારાજની જીવંત સમાધિ ખાતે ભવ્ય મેળો અને ભજન સંધ્યાનું આયોજન. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના ઐતિહાસિક રમુણા ગામે બિરાજમાન ત્રણસો વર્ષ જૂના પૂજ્ય બેચરગીરી મહારાજની જીવંત સમાધિ આવેલી છે. દર મહિનાની જેમ આ મહિને પણ ભવ્ય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સેવામાં ગામના આગેવાન અને યુવાનો ભક્તોને સેવા કરે છે. બેચરગીરી મહારાજ શ્રીની આ જીવંત સમાધિ અનેક ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બની ગયું છે અને તેમણે ધાનેરા તથા આજુબાજુના ગામોમાં અનેક પરચાઓ આપ્યા હોવાનું પણ મનાય છે. આ કાર્યક્રમ અનુસાર દર મહિનાની અજવાળી ચોથની પવિત્ર રાત્રિએ ભવ્ય ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવે છે, જેમાં દૂર દૂરથી આવેલા ભજન કલાકારો અને સંતો મહંતો ભજનોની રમઝટ બોલાવીને વાતાવરણને ભક્તિમય બનાવે છે. આ ભજન સંધ્યા બાદ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજા અર્ચના અને ત્યારબાદ મહાઆરતી કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ભક્તો ઉમટી પડે.